આવજે મારા ગાયાના ગળપણ, આવજે મારા વેગડીઓનું એ રોમના નિશાન રાશો મારી પ્રકાશ ભુવાની સિકોતર આવો. સદાએ સદાએ પ્રકાશ ભુવાની ચડતી રાખજે મારી સિકોતર આવો. એ હે.
એ સભાવાળો, એ સભાવાળો, રાવણાવાળો, હું આ વેળે વેગળિયા ધોકાને
અરે હવે માઇક નો અવાજ થોડો કરો.
આ રાવણે મજા, આ મોડવે મજા, મારા મોતીએથી મોગા મહેમાન દરેકનું મજા કો ખાધું. એ આવલિયા મજા બોલું. સભાવાળો દરેકને મજા. વિક્રમ બેલાજી
ભુવા પડી કરવા જાતા ભુવા મારા
હે ભુવા પણી કરવા જાતા ભૂ મારા.
લઈ ધૂણવા આયા ભુવા.
વાહ
વેરશીભાઈ મજા. ગવાયું તમારો ગાયાનો ગળપણ ને જવા.
વાહ.
મહેશ મજા કહું છું. પેલાજી વિક્રમ ખૂબ ખમણ મજા કહું છું. ભાઈ ઓના પગ પિયાળે છે, ઓના ધડ આપલે છે સમણજી. અન પેલા લઈને ભગતની સોમન માતા એ રાવણે ખૂબ ખમણ મજા કહું છું. પછી વિક્રમજી, પેલાજી, સરવણજી, આ બેટિયાનો કોઈ દાડો ઠાટ ઠરાડો ન દાવા જો. પછી ભાઈ વિક્રમ ખૂબ ખમણ મજા છે ને મજા રહે. અન ઓના નામના વિહોના ઢોલ વાજી રહ્યા છે. અને હદાય તમારા ઓગણે આવા વાગતા રહે જાવ. હું વેળની ખમણ માતા છું ભાઈ.
એ માં વેગડિયા ગોમ ગવરાયું, લાલા બાની ભક્તિ ગૌરાઈ, ભક્તિ ના દેરા આવો નમા. આવો આવો મારા સંજય ભુવાજીને મળનારા ગોગાયા.
ગોગા ગોગા મારા સંજય ભુવાજી ને રાજા બનાયા ને રાજા કરીને સદાય ફેરવજે. આવો આવો મારા પ્રકાશ ભુવાજી અને સંજય ભુવાજીની ભાઈબંધીમાં કોઈ દાડો તિરાડ ના પડ મારા વેળાના દેના.
એ ડોલી પાવળિયા મો વેળે ઠાઠડિયા વાણી સિકોતર માતાએ આ રાવણે મજા, મોડવે મજા, ઠાકોરો રબારીઓ ઢારે મજા કહું છું. મારી બાઈક વાંચ્યા એને મજા કહું છું. એ મારા મોતીથી મોગા મહેમાનો ગમે ગમે તે આયા છો અને આયા જાનો કદાચ પરમણ ના રાખો વેરશી તો હું મગા ભગતની સિકોતર ના કહેવું લે. એ ગવૈયો મજા બોલું રાવણે હું મગા ભગતની સિકોતર મજા બોલું ભાઈ. એ મોરાના ઠાકોરો ગાધું પૂછે ને વાપરું ને છે ને આયા જાનું પરમણ ન રાખું તો એ વેરશે મુવેળે ગરીબ કુંભારની માતા આઈ.
અરે વાહ ભાઈ.
વિક્રમ કોઈ દાડે જો આય કે હું બાવડું મેલું પેલા જ હા જેવું છે તો હવાઈ ન બનાવો તો દેહમાં હું ભગતની માતાના કેવું વેઠશી. જગત ભુવન થાકલો આવે વિક્રમ, મને કોઈ દાડો થાકલો આવતો નથી અને હું લખો તો કોઈ ડરતી નહીં. એટલે પાવડિયા ભાઈ મજા કહું છું, મોરવે મજા કહું છું. અને બહુ ભક્તો જેવા હતા આયા એવા કદાચ જો હતા મેળવા ના આવું હું દેહમાં માતાના કેવું. પછી ગરદણિયું આજનું પાયલું પોગર જાવ મારો ભગવાન કે મારા વેલાના શ્રી શંકર કે વેરશી. અને તું કદાચ કોઈ દાડે ગાજુ ખૂટવા જો ભણા તો હું તારા મોંમાં મોહાની માતાના કહેવું લે.
એ માયા દાડાની વિક્રમભાઈ ઘણા દાડો થયા, એ રમેલોની વાટો જોતા તાલ્યા. સદાએ સદાએ મારા વિક્રમભાઈ નો નોમ નો નિશો નરાશો મારી સધી આવો. આજ તો આજ તો એ ધર્મોનાની ધર્મ ધરતી એ અંદર સોટોણો માં ગુલાબનું ફૂલ વેરોણો માં. વાહ.
સભાવાળો પાવળિયા.